મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજથી આપણે 10 દિવસ મોરી ગયા હતા રામદેવરા, એટલે કે રણુજા ચાલીને. તો કરીબ 500 550 કિલોમીટરનો અંદાજ હતો અને ચાલીને ગયા હતા. તો રસ્તામાં કેવી મોજ આવી અને કેવી રીતના ગયા, કેવા રસ્તા હતા, કેવા લોકેશન હતા અને કઈ રીતનો માહોલ હતો, મોજ મસ્તી કેવી રહી, બધું જ વ્લોગમાં બતાવું. તો બન્યા રહેજો છેક છેલ્લે સુધી વ્લોગમાં. અને આ તો પાર્ટ 1 છે, પછી બીજો પાર્ટ 2 પણ અમે આલીશું. તો બન્યા રહો વ્લોગમાં. તો જય બાબારી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જુઓ કે અમે કઈ રીતના ગયા અને કેવી મસ્તી મોજ સાથે ગયા. જય બાબા. ફાઇનલી મિત્રો, રસ્તામાં જતાં જતાં આપણે આવી ગયા દોતીવાળા ડેમ ઉપર. થોડો થોડો વરસાદ ચાલુ છે. જોવા બધા મિત્રો કેવા રસ્તામાં થઈને આવ્યું અને નેજાઓ હાથમાં લઈને આવે છે. તો જુઓ, પાણી થોડું થોડું છે. આ બધા મિત્રો ફોટા બોટા પાડે અને અંદર પાણી આવી ગયા છે દોતીવાળા ડેમ. આ રણુજા જવા બધા નેજા અહીંયાથી જ નીકળે. આ બધા લોકો જઈ રહ્યા છે. આ અમારી ગેંગ બેઠી છે ભાઈ. અરે આ ભાઈ અભુજી ઠાકોર. આ બધા ડેમ જોઈ રહ્યા છે. ડેમમાં તો ભેંસો ચરી ભાઈ, દેખો કાળી કાળી. આ રહી વ્લોગિંગ ચાલે. અને આ રહ્યું પાણી, વધારે પાણી આવ્યું નહીં. આ બધા માણસો બેઠા. હા, બોલ બોલ, સમજો સમજો સમજો.
ભાઈ
હા હા, બોલ બોલ.
આ ડેમ વાળા બધા માણસો બકાવો આપણો તો પાણી ફૂલ છે, ફૂલ છે, કોઈ નહીં સોટો.
હા, કોઈ પાણી નહીં, પાણીમાં ભેંસો ચરી.
બધા બકાવે છે આપણને.
હા, ખાલી ખંખુ ખાલી છે. આ બધી ભેંસો ચરી, પાણી કોઈ આવ્યું નહીં, કોળિયું ફરે ખાલી.
કોઈ પાણી નહીં. આ તો એમાંથી ઓછું થયેલું છે મોર કરતી.
પાણીમાં કોઈ દમ નહીં. ઊણનું ચોમામ તો બરોબર છે.
પાણી પૂરું મળશે નહીં એમ કઈ.
આ નેજા હોય થઈને જોઈ દોતીવાળા ડેમ. ફોન પડી જાય, નવો લાવીશું. હું કેવું
આ જાય ગેસમાં કેનાલ. આ બાકાત પાણી એટલું કરી નાખવામાં જો આ ગેટ છે,
નાવા પડશું. આ ગેટ,
આ કેનાલ.
આ કેનાલ છે ને પેલું નદીમાં જાય. બોલો રોમાપીરની જય.
મન મન કરજે.
અમારા માણસો બધા ઊભા સેલ્ફી લે, ફોટા પાડે.
જો મિત્રો, આપણે આવી ગયા છે ગુજરાતના એક એવા મંદિરે, કેટલા બાપાનું મંદિર છે આ. અમારા સાથી મિત્રો આવી ગયા છે પગપાળા. રણુજા જતા વચ્ચે આ મંદિર આવ્યું. અહીંયા બધા બેઠા છે. આ છે અમારી ટીમ. ભરતજી, જય બાબારી.
જય બાબા રે.
જય બાબારી, જય બાબારી. બીજું કેવું, મજામાં?
બસ મજા છે, બહુ આનંદ મંગળ થાય છે મને.
હા.
અમારા રાજુભાઈ, મહેશભાઈ ના વીરોભાઈ, પેલા દિનેશભાઈ, આ વિક્રમભાઈ ઊંધું કાઢી દે.
હા. હા, પેલા
આ જગમાલ ઠાકોર અને આ ભાઈ અમારા સુરેશ લુંગીદાસ. આ બધા બહુ મોજમાં છે.
લુંગીદાસ. બરોબર બરોબર.
બહુ બહુ આનંદમાં આવી ગયા છે. બહુ નાયા છે ત્રણ દાડે.
અને આ જો બાજુમાં પસાર એક નદી પણ થાય છે બહુ મોટી. આ સીપુ ડેમ છે નજીક. અહીંયા અમે લોકો નહીં પણ આવ્યા છે. આ વીરોભાઈ નદીમાં ખોવાઈ ગયા હતા, તે નેટ નેટ નાળામાં હાથમાં આયા.
બહુ ખોળ્યા, બહુ ખોળ્યા તે હમણાં તો
આ રહ્યું બટાકાનું ઝાડ, ઓના ઉપર બટાકો આવે છે. તમે બટાકું તો જોયું જ નહીં હોય. બે વિચિત્ર પણ
આવે હાલ પકડી લાયા.
પકડી લઈને આયા. આઈ ગયા ભાઈ, ચા પાણી ચાલે. મહેશજી, દિનેશભાઈ. રણુજા જતા અમે પોથાવાળા આવી ગયા છીએ. જો અમારા મિત્રો નહીને તૈયાર થઈ ગયા છે. આ નહીં નહીને આવે છે. આ બધા નહીં રહ્યા છે. બીજા થોડા ઘણા પેલ બાદ બેઠા છે. આ નાહવાની સુવિધા મસ્ત, બાથરૂમ બાથરૂમ કમ્પ્લીટ. આ બધું સ્વસ્થ, એકદમ મસ્ત સ્વસ્થ વસ્તુઓ છે બધી. નાહવાની મજા આવી જાય. આ બેઠા અમારા દિનેશભાઈ, ફોન જોવું. આ બધા નહીં તૈયાર થઈ ગયા. દિનેશભાઈ, જય માતાજી, જય બાબારી. હા, બોલતા રહેજો ભાઈ. આ બધા નહીં તૈયાર થઈ ગયા. આ બધા લોકો બેઠા છે. મારા આ પાણી પીવે. આ બધા લોકો અમારા હોય બેઠા છે. અને આ પંખા ચાલુ, ફૂલ સેફટી, મસ્ત, એક નંબર સ્વચ્છતા. આ અમારી ટુકડી હોય બેઠી છે. જય બાબારી. હા, આ મહેશજી, જય બાબારી. આ ભરતજીને બેઠા છે. જય બાબારી.
જય બાબારી.
અરે જોર સે બોલો, જોર સે બોલો, અરે હજી જોર સે બોલો.
વાહ ભાઈ વાહ, ચેટલી ગોળીઓ ખાઓ.
એ ભાઈ હાલ ના.
હવે 2 કિલોમીટર દૂર અમારા સાથી મિત્રો ચાલી રહ્યા છે. મહેશજી જાસકાના મહેમાન છે, અમારા ભરતજી. ભરતજી બોલો,
મારે કહેવું છે, અમારા સંઘના મેન આગેવાન છે અલખાજી ઠાકોર, દાસકાથી આવે છે અને બધો સંઘ એરિયા હાચવે છે, બધાને હાચવી હાચવીને લાવે છે.
હું કેવું છે? બરાબર. હમ હમ બરાબર.
અને અમે હવે થોડા નજીક આવી ગયા છીએ, જે અમારા સુંધા માતાનો બોખરો કહેવાય એ કણ અમારા હવે જવાન છે અને સુંધા માતાએ દર્શન કરવાના છે બધાને.
હમ હમ બરાબર.
અને અમારું બપોરાનું ભોજન ત્યાં જ રાખેલું છે.
અને ભાઈ તમે અત્યારે નાસ્તો કરીને નીકળ્યા?
નાસ્તો કર્યો, ચા અને સેવો અને પેલી ડુંગળી કહેવાય બધું નાસ્તો કર્યો છે.
હમ આમ તમારે જમવામાં કેવું રહે?
જમવામાં તો જબ્બર મજા આવી જાય ને. મારા એમ કેવું છે કે મનુભાઈ જેવું તો રહોડું આજ સુધી કોઈને બનાવ્યું જ નહીં.
હમ હા, તો કોઈના લગ્ન પ્રસંગમાં મનુભાઈનો કોન્ટેક્ટ કરાય ખરો એમ?
ઓર્ડર એવાને આલીએ છીએ, પણ એમાં કેવું થાય છે કે એવાનો ટાઈમ જ નહીં હોતો.
હા, એટલે સારું કામકાજ છે એટલે યુવાને ઓર્ડર બહુ ઝાઝા હોય છે એમ?
ઓ અળખાજીને કોઈક કહેવું હોય તો કી સંઘ વિશે.
બરાબર. હા, અળખોજી.
અળખાજીનું ભાઈ કામકાજ સારું હોય.
હા,
પાછલા 10-11 વર્ષથી સંઘ લઈને આવી રાજસ્થાન બાબીપુરા.
આ જો રાજસ્થાનની ભેંસો આવે દોડતી દોડતી.
સરસ બાઇક ઉપર બેસ્યો ચાલે જો.
આ ભેંસો ચરાવે આ બધા અમારા આગળ જો ડુંગરા પણ આવે અને આ બહુ જમીન છે પણ ઊંચી નીચી છે, એટલે વાવવામાં તો આપણા જેવું કોઈ હોતું નહીં.
સરપ્રાઈઝ
ખાલી મગફળી હોય, ટપક સિંચાઈ હોય અથવા ફુવારા દ્વારા બધી પ્રોસેસો ચાલતી હોય.
મગફળી.
આ રોડ ઉપર ચાલીએ છીએ. વરસાદ પણ આપણા જેવો, ઘાસચારો ઉગેલો છે હોય પણ બધા મિત્રો ખેતી ઉપર જ નિર્ભર હોય.
ભાઈ
તો જો આવું વધારે કિલોમીટર આગું નહીં, આ સામે પર્વત દેખાય સુંઢા માતાનો.
ભાઈ આ મહેશજી બે શબ્દો કે
હા ભાઈ બોલો બોલો મહેશજી.
बहुत मजा आ रही है।
હા
हमें जा रहा है सुंधा माता जी, बहुत बहुत ડુંગરા है, એમાં થઈને અમે ચાલીશું.
હા હમ હા
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર બી કરજો.
હા, વાહ ભાઈ વાહ. બોલો રોમા પીરની. જો મિત્રો, અમે આવી જઈએ સુંઢા માતાએ.
ચાલો
આ તમે જોઈ રહ્યા છો અદ્ભુત નજારો અને મસ્ત ચોમાસાની સિઝન,
ચાલો.
જગ્યા મસ્ત છે, મજા પડી જાય.
માહોલ મસ્ત અને મજા આવે.
અને અમે હવે નેટ નેટ ચડીએ છીએ સુંઢા માટે અને મને બહુ મજા આવે છે.
બોલ ગુજરાત જો સામું બોલો.
અને આ બધા જો ભાઈ કેવા આવે છે, શાંતિ શાંતિ, બહુ મજા આવે છે.
મારા ભાઈઓ બધા જો.
હું 4-5 કિલોમીટર બાકી છે.
આ કઈ લાગે પણ મોજ
જવું જરૂરી છે આપવું.
અને આ મોટા મોટા ભોખરા છે, એમાં આપણો ભાઈ, આપણો શું કહેવાય ભાઈ, અમારા પ્રભુભાઈ, થોડા આગળ આવજો. અમને થોડી તકલીફ થઈ હતી પણ મટી જાય છે.
મટી જાય છે.
આ શિવભાઈ છે જે બધાને પટાવા બેઠા છે. અને આપણે અમારા આ પેલા ભાઈ કહેવાય વિષ્ણુભાઈ, જે જીગર છે, બહુ જીગર લઈને ડોલે છે.
જીગાભાઈ. જીગરભાઈ.
અને અમારા રાહુલભાઈ, જેનું ઉપનામ વેરસીભાઈ અમે કહીએ છીએ.
બીજા વેરસીભાઈ.
મસ્ત માહોલ આવી રહ્યો. બોલો સુંઢા માતાની જય. ભાઈ, અમારા બીજા મિત્રો પેલબાદ પણ બેઠા, બતાવો બતાવો.
એ ઉમરા બોલે થોડી. લેવામાં ચો લઈને જાય, હું કેવું કે?
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
તો જો મિત્રો, આ અદ્ભુત નજારો મસ્ત ચોમાસાની સિઝનમાં અને આ બધા મિત્રો આવી ગયા તો મોજ આવે. બોલો રોમા પીરની જય.
લઈને ના જાય ભરતી.
બોલો બોલો થોડા બંધા.
સબસ્ક્રાઇબ કરું.
હા, ચેનલ લાઈક સબસ્ક્રાઇબ ફોલો કરજો. જય માતા.